શારદીય નવરાત્રિમાં આ છ રાશિઓ પર મા દુર્ગાની કૃપા વરસશે અને ધનનો ખજાનો ખુલશે. હા મિત્રો, જણાવીએ કે નવરાત્રિથી આ છ રાશિઓના દિવસોમાં પરિવર્તન થવા જઈ રહ્યા છે. માતા દુર્ગાની કૃપા આ છ રાશિઓ પર પડશે, જેના કારણે તેમના જીવનની તમામ પરેશાનીઓ માતાની કૃપાથી દૂર થવા જઈ રહી છે. હા મિત્રો, આ નવરાત્રિના દિવસે બનતા મહાસંયોગથી આ છ રાશિ જાતકોને ખૂબ જ ધનનો લાભ મળશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ કઈ છે આ ભાગ્યશાળી છ રાશિઓ જે ખુશનસીબ છે, જેમને મોટા ધનલાભ થશે અને જેઓના જીવનમાં સુખ જ સુખ આવશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો અને જો તમે પણ ઈચ્છતા હોવ કે માતા દુર્ગાના આશીર્વાદ તમારી પર બની રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માતા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારી પર બની રહે. મિત્રો, દર વર્ષે અશ્વિન માસમાં શારદીય નવરાત્રિનો પર્વ મનાવવામાં આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રિનો પર્વ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મનાવાશે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિ પર અનેક શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ છ રાશિઓ પર તેની અસર જોવા મળશે. ત્રણ ઓક્ટોબરે ઘણા શુભ યોગમાં શારદીય નવરાત્રિની શરૂઆત થશે. આ દિવસે ઇન્દ્ર નામનો શુભ યોગ દિવસભર રહેશે. ત્રણ ઓક્ટોબરના દિવસે સવારે થોડા સમય માટે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ દિવસે વિશેષ વાત એ છે કે આ દિવસે વિશેષ વાત એ છે કે આ દિવસે બુધ અને સૂર્ય કન્યા રાશિમાં રહેશે, જેને કારણે બુધાદિત્ય નામનો રાજયોગ સર્જાશે. આ શુભ યોગના કારણે માતા દુર્ગા આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવી અને તેમના માટે ધનનો પિટારો પણ ખોલશે. ધાર્મિક માન્યતા છે કે માતા દુર્ગા દર વર્ષે એક વિશિષ્ટ વાહન પર સવાર થઈને પોતાના ભક્તોના તમામ સંકટ દૂર કરવા આવે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ વર્ષે શારદીય નવરાત્રિમાં માતા રાણી પાલકી પર સવાર થઈને આવશે, જેનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે જે વર્ષમાં માતા પાલકીની સવારી પર આવે છે તે વર્ષમાં દેશ દુનિયાના લોકો પર કઠિનાઈ વધુ હોય છે અને તે સમસ્યાઓ માતા દુર્ગા દૂર કરે છે. પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની શરૂઆત ખૂબ જ શુભ સંયોગમાં થશે.
જે કેટલાક રાશિ જાતકોને ખૂબ જ શુભ ફળ આપશે અને ધન દોલતમાં વૃદ્ધિ લાવશે. ચાલો જાણીએ કે નવરાત્રિમાં બનતા આ દુર્લભ સંયોગથી કઈ રાશિઓની કિસ્મત ચમકવાની છે. પહેલું મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે શારદીય નવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થવાની છે. હા મિત્રો, માતા દુર્ગાનું શુભ આગમન તમારા ઘરમાં થઈ રહ્યું છે, જેના કારણે તમે અનેક પ્રકારના માંગલિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. માતા દુર્ગાના નવ રૂપોની કૃપા તમારા ઘરમાં રહેશે, જેનાથી મેષ રાશિના લોકોનો સૌભાગ્યમાં વધારો થશે. જો તમે આ નવરાત્રિમાં પૂરેપૂરા મનથી માતા દુર્ગાની પૂજા કરો છો તો તૈયાર રહો, આ દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારી તમામ મહેનતનું ફળ તમને મળશે અને માતા રાની તમારી તમામ પરેશાનીઓમાં સાથે રહેશે. માતા દુર્ગાની કૃપાથી તમે લાંબા સમયથી ચાલતી પરેશાનીઓમાંથી મુક્ત થવાના છો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થવાનો છે. તમારો વ્યવસાય તરક્કી કરશે અને ઘણા લાભ અને ધન કમાશો. જેના કારણે તમને ખૂબ જ ખુશીઓ મળશે. ત્રણ ઓક્ટોબરથી તમારા દિવસ બદલાવા જઈ રહ્યા છે. માતા રાનીના શુભ આગમન પહેલા જ દિવસે તમારા ઘરમાં કોઈ નવો સંદેશ મળવાની શક્યતા છે. આ સમય દરમિયાન તમારા બાળકોનું અભ્યાસમાં મન લાગ્યું રહેશે અને તેઓ સફળતા મેળવશે. ઘણી વખતથી પતિ-પત્ની વચ્ચે ચાલી રહેલ મતભેદ હવે સમાપ્ત થશે અને ભાઈ-ભાઈમાં પ્રેમ વધશે. આ સમય દરમિયાન તમે કોઈપણ બાબતમાં મતભેદ કરવાથી બચો, નહીંતર તમને નુકસાન ઊભું થઈ શકે છે. નવરાત્રિમાં બનતા ત્રણ શુભ યોગના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માન, આદર અને પ્રતિષ્ઠા મળે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા બધા કામ પૂરા થશે અને રાજકારણ સાથે સંકળાયેલા લોકોને આ દરમિયાન કોઈ સારી ખુશખબર મળી શકે છે અને પરિવાર સાથે સારો સમય પસાર થશે. કિસ્મતનો પૂરો સાથ મળશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવશો.
આવકના નવા સ્ત્રોત ખુલશે અને વિદેશમાં અભ્યાસ અથવા પ્રવાસનું સ્વપ્ન પણ પૂરું થઈ જશે. કાર નોકરીની શોધ કરતા જાતકોને પણ ખૂબ જ લાભ મળશે. માતા રાનીની કૃપાથી તમને આ નવરાત્રિમાં નવી નોકરીના ઘણા અવસર મળી શકે છે. સાથે જ તમારા જીવનમાં વિવિધ પ્રકારની ખુશીઓ આવી શકે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હો તો આ સમય દરમિયાન પૂર્ણ કરી શકશો. આ સાથે તમારા કામને ધ્યાનમાં રાખીને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે અને વેતન વધારવાના યોગ પણ બને છે. અને આ નવરાત્રિમાં માતાની કૃપાથી બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. બીજું, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ત્રણ ઓક્ટોબરથી તમારો દિવસ બદલાવાનો છે. માતા રાનીના શુભ આગમનથી પહેલા દિવસથી તમારા ઘરમાં કોઈ નવો સમાચાર સાંભળવા મળશે. આ સમય દરમિયાન તમારા બાળકોનું અભ્યાસ તરફ ખૂબ જ ધ્યાન લાગશે અને તેઓ ખૂબ પ્રગતિ કરશે. કોઈ ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો હવે સમાપ્ત થશે અને ભાઈ ભાઈમાં પ્રેમ વધશે. માતા રાની શુભ કૃપાથી આજે તમને સંબંધોમાં સફળતા મળી શકે છે. આ સમય દરમિયાન કોઈ સાથે ઝઘડો કરવામાં બચવું, અન્યથા તમને નુકસાન થઈ શકે છે. નવરાત્રિના આ સમયમાં બનેલા ત્રણ શુભ યોગના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને બધા કાર્ય સરળ રીતે થાય તે જોવા મળશે. રાજકીય લોકો માટે કોઈ સારી ખુશખબર મળી શકે છે અને પરિવાર સાથે સારો સમય પસાર થશે. તમારી કિસ્મત તમારો પૂરો સાથ આપશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. આવકના નવા સ્ત્રોતો ખુલશે અને વિદેશમાં શિક્ષણ અને મુસાફરીનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ જશે. જોબમાં રહેલા વ્યક્તિઓને પણ ઘણો લાભ થઈ શકે છે. માતા રાનીની કૃપાથી આ નવરાત્રિમાં તમને નવી નોકરીના અવસરો મળવાની સંભાવના છે. તેમજ જીવનમાં અનેક ખુશીઓ આવી શકે છે. જો તમે નવો વેપાર શરૂ કરવાના છો અને તેનો વિચાર કરી રહ્યા છો તો આ સમયમાં તેને પૂરો કરી શકો છો. આ કાર્યને ધ્યાનમાં રાખીને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. તેમજ પગાર વધારવાના પણ યોગ બનતા જોઈ રહ્યા છે. આ નવરાત્રિ પર માતા રાનીની કૃપાથી બેરોજગારોને નોકરી મળી શકે છે.
ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. સાથે જ તમે આ નવરાત્રિમાં માતા રાનીને ખુશ કરવા માટે માતાના નવ રૂપોની પૂજા સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરશો અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવાનું છે કે આ નવરાત્રિમાં માતા દુર્ગાનું આશીર્વાદ તમને ખૂબ જ મળશે. હા, મકર રાશિના જાતકો, આ નવરાત્રિમાં તમારું સ્વાસ્થ્ય જે લાંબા સમયથી મુશ્કેલમાં હતું તે હવે માતા દુર્ગાની કૃપાથી સુધરશે. મકર રાશિના જાતકો, તમે તમારા આવકમાં જબરદસ્ત વધારો કરશો, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. માતા દુર્ગાની કૃપાથી તમે દિન દુગણી અને રાત ચોગણી પ્રગતિ કરશો. મકર રાશિના જાતકોને જણાવવાનું કે જે લોકો નોકરીમાં છે તેઓને પદોન્નતિ મળશે અને તે તમામ લોકોની ઈચ્છાઓ પૂરી થશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારું મન પ્રસન્ન રહેશે. પારિવારિક જીવનમાં પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધશે. મકર રાશિના જાતકો, તમે જરૂરિયાતમંદ લોકોની ખૂબ જ મદદ કરશો. તમારા સંબંધોમાં સારો તાલમેલ અને સહકાર જોવા મળશે. તમે તમારો સમય તમારા પ્રિય મિત્ર સાથે સારી રીતે વિતાવશો. તમારા ઘરમાં અચાનક કોઈ સગા થોડા સમય માટે રહેવા આવી શકે છે. નવરાત્રિમાં જો તમે ઘટ સ્થાપના કરવાનું મન બનાવી લીધું છે તો તમે બિલકુલ ચૂકશો નહીં. શ્રદ્ધાપૂર્વક માતા દુર્ગાની ઘટ સ્થાપના કરો અને માતા દુર્ગાના દરબારમાં જઈને પ્રાર્થના કરો. માતા દુર્ગા તમને આશીર્વાદ આપે તે માટે વિધિવત રીતે પૂજા અર્ચના કરવી જોઈએ. નંબર ચાર, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે નવરાત્રિમાં બનેલા શુભ યોગના કારણે તમને ઘણો લાભ થશે. હા મિત્રો, માતા દુર્ગાની કૃપાથી તમારો સમય ઉત્તમ રહેવાનો છે. માતા દુર્ગાના નવ રૂપોના આશીર્વાદ દ્વારા વૃષભ રાશિના લોકોને ખૂબ લાભ મળશે અને તમારા પરિવારમાં સફળતા પ્રાપ્તિનો સમય આવશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમારે ખૂબ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાના યોગ છે. મિત્રો, તમારી કરેલી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. માતા દુર્ગાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી બનશે. તમારા અટકેલા કાર્યો પૂરા થશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તમારા કરિયરમાં પણ તમને સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે અને આશીર્વાદ તમારી પર વિશેષ રીતે કૃપા રહેશે મા દુર્ગાના, જેના કારણે તમારી ધન સંપત્તિ જે પણ સમસ્યા છે તે નવરાત્રિમાં સમાપ્ત થવાની છે શક્યતા છે. એમ કહેવું ખોટું નહીં હોય કે માતા દુર્ગાની કૃપા આ નવરાત્રિમાં તમારા આખા પરિવાર પર બની રહેશે. હા મિત્રો, તમે તમારા ઘરમાં કોઈ મોટું માંગલિક આયોજન કરી શકો છો. માતા દુર્ગાની કૃપા દ્વારા તમે ધર્મના કાર્યમાં પણ આગળ વધીને ભાગ લેશો અને ગરીબ અને નિસહાય લોકોની સારી મદદ કરશો. તમે ઘણા પુણ્યો કમાવી શકો છો. માતા દુર્ગાની કૃપા આપ પર બનતી રહેશે અને તમારા હાથે જ કોઈ ગરીબનું કલ્યાણ થશે. પાંચમું, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ શારદીય નવરાત્રિનો મહિનો તમારા આરોગ્યમાં સુધારો લાવશે. આ નવરાત્રિ પર માતા રાનીની કૃપા દ્વારા તમારા કરિયરમાં ચમત્કાર અને પરિણામો આપશે. તુલા રાશિના જાતકો માટે નવરાત્રિના નવ દિવસ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના જાતકોને માતા દુર્ગાની કૃપાનો અદ્ભુત લાભ મળશે અને તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. આ સાથે તમારા પર આવકનું ક્ષેત્ર પણ વધશે. તમને જણાવી દઈએ કે જે કોઈ પણ અટકેલા કાર્ય છે તેઓ માતા દુર્ગાના નવ રૂપોની કૃપાથી પણ પૂર્ણ થઈ જશે અને આ સમય દરમિયાન તમને અસાધારણ ધનની પ્રાપ્તિ થશે. માતા દુર્ગાના આશીર્વાદથી આવનારો સમય તુલા રાશિના લોકોને ધનની વર્ષા કરાવશે. તુલા રાશિના લોકો, તમારી ઝોળી ખુશીઓથી ભરાતી રહેવાની છે. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તેમના પરિવારમાં માંગલિક કાર્યના યોગ બનશે. તમે કોઈ ધાર્મિક પ્રવાસ માટે જવાનો અવસર મેળવી શકો છો. આવનારો સમય તમારા માટે સારો રહેશે અને તમે તમારી વાણીના પ્રભાવથી આ મહિને કોઈ મોટા કાર્યમાં સફળતા મેળવશો. વ્યવસાયમાં લાભના યોગ બની રહ્યા છે અને નવા કાર્યની શરૂઆત પણ થઈ શકે છે. માતા દુર્ગાની કૃપા આ નવરાત્રિમાં ખાસ કરીને તમારા પર રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ તમને પહેલા દિવસથી મળવાના છે શરૂ થઈ જશે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવી શકે છે. માતાના આશીર્વાદ તમારા જીવનમાં પ્રગતિના માર્ગ ખોલશે. ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિના લોકો માટેનો દિવસ આશીર્વાદ સમાન સાબિત થવાનો છે.
તમને ભાગ્યનો સાથ મળવાનો છે. તમામ ઈચ્છાઓ પૂરી થશે અને નવું બિઝનેસ શરૂ કરવાની પણ તક મળશે. તમે જીવનમાં નિયમ અને કાયદાઓનું પાલન કરશો અને દરેકની જરૂરિયાતનું પૂર્ણ કરશો. જ્યાં સુધી વેપારીઓની વાત છે, તેઓ લાભ મેળવવા માટે દરેક પગલું વિચારપૂર્વક ઉઠાવશે. પોતાની જગ્યા બનાવવામાં સમર્થ બનશે. નોકરીમાં હોય એવા જાતકો માટે નવરાત્રિમાં બનેલા દુર્લભ સંયોગથી બીજા કંપનીમાં સારી આવક સાથે ઓફર મળી શકે છે, જેનાથી તેમના કેરિયરમાં પ્રગતિ થશે. દિલોમાં અને દિમાગમાં વધુથી વધુ પૈસા કમાવાનો વિચાર રહેશે અને આ દિશામાં કામ પણ કરશે. માતા પિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. એ જ સમયે જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. જો તમે વર કે કન્યાની શોધમાં છો તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થઈ જશે. તો મિત્રો, આ હતી આ પ્રકારની શુભ ભવિષ્યવાણી જે નવરાત્રિમાં માતા દુર્ગા આ તમામ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે અને તેમના જીવનમાં ખુશીઓ ભરશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિનારાયણ અને જય માતા ગૌરી અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.